Bilpudi ગામમાં રસ્તા પર ખૂબ જ મોટા ખાડાઓ પડી જવાથી રસ્તા રિપેર કરવા બાબતે ગામના જાગૃત નાગરિક અને યુવા આગેવાન પ્રમોદ ગામવિત દ્વારા તલાટી કમ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bilpudi ગામે કોલાઈ ડુંગરી ફળિયાથી ગામદેવી ફળિયા સુધી અને સામરપાડાથી ટાંકી ફળિયા સુધી તેમજ ગામમાં અન્ય બિસ્માર થઈ ગયેલા રસ્તાઓ પણ રિપેર કરવા આવેદન આપ્યું હતું. કેટલાક રસ્તાઓ પર ઇમરજન્સીમાં એકસો આઠ પણ આવી નથી શકતી અને ગામના લોકોએ દર્દીને ઝોળી બાંધી મુખ્ય રસ્તા સુધી બહાર લઈ જવા પડે છે, જેના કારણે ક્યારેક કોઈ અણબના પણ બનવાનો ખતરો રહે છે. જેના લીધે ગ્રામજનો દ્વારા તાત્કાલિક રસ્તાઓ રિપેર કરવાની માંગ કરવામાં આવી હતી. ગામ લોકોનું એમ પણ કહેવું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં વહીવટદાર દ્વારા કામ ધ્યાનમાં લેવામાં આવતું નથી. લેખિતમાં આવેદનપત્ર આપ્યા બાદ બિલપુડીના ગ્રામજનો આશા રાખી રહ્યા છે કે ગ્રામ પંચાયત આ બાબતે ધ્યાન આપશે અને રસ્તાઓ રિપેર કરી ગામ લોકોને પડતી દુવિધા દૂર કરશે.